અમદાવાદના જીવરાજ પાર્ક ચાર રસ્તા નજીક જ્ઞાનદા સોસાયટીમાં એક AC ગોડાઉનમાં ભયંકર આગ લાગી હતી. આગ લાગ્યા બાદ મકાનમાંથી એક બાદ એક દસથી વધુ બ્લાસ્ટ થયા હતા. બ્લાસ્ટના કારણે આસપાસના સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આગ લાગ્યા બાદ ફાયર વિભાગની દસથી વધુ ગાડીઓ તાત્કાલિક રવાના કરવામાં આવી છે. નવરંગપુરા, પ્રહલાદનગર અને જમાલપુર વિસ્તારના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા. વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર વિભાગના જવાનોએ ઘટના સ્થળેથી માતા અને બે વર્ષના બાળકને રેસ્ક્યુ કરવામાં આવ્યા, જોકે હોસ્પિટલમાં બંનેએ જીવ ગુમાવ્યા હતા. Reporter Vimal Parekh, India T V live, Ahmedabad.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।